અમરોલીમાં એક કિશોરીને પ્રેમ જાળમાં ફસાવી રાજસ્થાન ખાતે લઈ છે દેવીપાર માટેલાઈ હોવાના બનાવો ને પોલીસે પર્દાફાશ કરી પાંચ ને ઝડપી પાડ્યા છે સુરતના અમરોલી ખાતે રહેતી કિશોરી નો અપહરણ કરી રાજસ્થાનમાં વેસ્યા વૃત્તિ માં ધકેલી દેવાઈ હતી મોનીરા ખતૂર અને મોહિમુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી કિશોરીને ફસાવી હતી અને બ્યુટી પાર્લરમાં કામ આપવાની વાત કરી કિશોરીને રાજસ્થાન લઈ જઈ અર્ધ નગ્ન અવસ્થામાં કિશોરીને ડાન્સ કરાવી વિડિયો બતાવ્યા બાદ મોહિનના પતિ તેની પર બળાત્કાર ગુજાર્યો હતો ત્યારબાદ નાગોર જિલ્લાના ડેગાણેની હોટેલમાં 15 હવસ કોરે કિશોરી પર બળાત્કાર ગુજાર્યો હતો હાલ તમરોલી પોલીસે પાંચને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ અને એ ગુનાએ તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ જે છે એનો અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે જેથી કરી એને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોલિરા ખાતુન છે ખરેખર એમ આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બના જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક થયેલો બંને અને એ વખતે એમને મોબાઈલ નંબરથી આપણે કરેલી એમ એ કરી અને પછી આ જે ભોગ બનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મરત માણસો હતા એમની સાથે દેશ દેશ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે સર કેટલા આરોપી પકડાયા છે અને શું લાગે છે અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડા પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈ પણ ભોગ સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભૂખ વિશ્વાસમાં લેતા હોય છે એમ અને એને લાલચ આપતા હોય છે ભોગ બંધારણને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ તો સાહેબ બીજા ભોગ બંધારને આ રીતે અત્યાર સુધીમાં આ જે ભોગબંધારી જે છે એમાં પોલીસો આપણે હૈદરાબાદ જઈએ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલેલી છે આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે અન્ય જે રાજસ્થાન ખાતે આવેલી હોટલની અંદર પણ કઈ સગીરાને લઈ જવામાં આવી હતી પણ કંઈક આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે એને અગાઉ ત્યાં એ ત્યાં રાજસ્થાન ગયેલી છે એમ અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આજ હોટેલમાં એમ જેથી કરી અને એ જે હોટૅલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટૅલ માલિક છે ત્યાં પણ આ પ્રવૃત્તિ કરે છે એમ કે પણ તપાસ દરમિયાનમાં વધુ આવા નામ ખુલી શકે આવી બીજી કોઈ સગીર વયની જે છે એને આ આ લોકોએ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ સામેલ કરી છે નહીં નગ્ન વિડીયો તો નહીં પણ એના જે છે સગીરા એના ટૂંકા કપડાં પહેરવામાં આવતા હતા આ જે આરોપીઓ જે છે એ સગીરાને ટૂંકા કપડાં પહેરવા આપીને ફોટા પાડતા હતા અને એમ કહેતા કે આ જે કપડાં જે છે ટૂંકા કપડામાં એમાં તો ખૂબ જ સરસ લાગે છે આપણે એમાં વિડીયો ઉતારીએ ડાન્સ કરીએ એટલે એમાં કોઈ નગ્ન અશ્લીલ વિડીયો નથી એમાં પણ એના ટૂંકા કપડાના ડાન્સ કરતા વિડીયો છે આપણે